અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતેના પાર્કિંગમાં પણ એએમસીનું અણઘડ આયોજન જોવા મળી રહ્યું છે. 13 દુકાન પાર્કિંગ બન્યાના 10 મહિના સુધી ખરીદવામાં જ ન આવી. 60 કરોડના ખર્ચે સાબરમતી રિવરફ્રન્ટ મલ્ટીલેવલ પાર્કિંગ બન્યું. 1000 વાહનો પાર્ક થઈ શકે તેવા પાર્કિંગમાં કમર્શિયલ એકમો વેચી આવક ઊભી કરવા એએમસીનું આયોજન હતું. વાહનો પાર્ક કરી મુલાકાતીઓ સાબરમતી રિવરફ્રન્ટ અને અટલ બ્રિજની મુલાકાત કરી શકે તે માટે ફૂટ ઓવરબ્રિજ પણ બનાવાયો. પરંતુ નવરંગપુરા અને પ્રહલાદનગર બાદ રિવરફ્રન્ટ પાર્કિંગ પણ સાબિત થઈ રહ્યું છે સફેદ હાથી સમાન.
અમદાવાદ મહાનગરપાલિકાએ 10 મહિના પહેલાં, એટલે કે વર્ષ 2023ના જૂન મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મલ્ટીલેવલ પાર્કિંગ ઊભું કર્યું હતું અને ફરી એ જ પ્રકારની ભૂલ આમાં પણ જોવા મળી કે જે મલ્ટીલેવલ પાર્કિંગ 60 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને 1000 જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર આમાં પાર્ક થઈ શકે તે પ્રકારનું આયોજન હતું. દુકાનો જે કમર્શિયલ અહીંયા આગળ બનાવવામાં આવી હતી તે પૈકીની એક પણ દુકાન અહીંયા આગળ હજી સુધી વેચવામાં નથી આવી, કારણ કે કોઈ પણ વ્યક્તિઓએ તેમાં રસ નથી દાખવ્યો. અમદાવાદ મહાનગરપાલિકાનું આયોજન હતું કે જે પણ પાર્કિંગની આવક થાય તેની સાથે નીચેનો જે બેઝમેન્ટનો ભાગ છે ત્યાં આગળ જે દુકાનો ઊભી કરવામાં આવી છે, જે લગભગ 15થી 16 જેટલી હતી, તેને વેચી અને તેમાંથી આવક ઊભી કરવી. પણ અમદાવાદ મહાનગરપાલિકાના પ્રયાસના અભાવે અને તેની સાથે ભૂતકાળમાં ઊભા થયેલા મલ્ટીલેવલ પાર્કિંગમાં કોઈ પણ પ્રકારનો સર્વે ન કર્યો હોવાના કારણે ફરી એક વખત પરિસ્થિતિ એ સર્જાઈ છે કે નવરંગપુરા મલ્ટીલેવલ પાર્કિંગ બાદ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જે પાર્કિંગ ઊભું કરાયું છે ત્યાં આગળ પણ એક પણ કમર્શિયલ મિલકતો છે તે હજી સુધી વેચાઈ નથી. કોર્પોરેશનનું આયોજન એ પ્રકારનું પણ હતું કે કોઈ પણ વ્યક્તિ જ્યારે પાર્કિંગમાંથી પોતાના વાહનો અહીંયા આગળ પાર્ક કરે તે બાદ તે ફૂટ ઓવરબ્રિજ ઉપરથી સાબરમતી રિવરફ્રન્ટ અથવા અટલ બ્રિજની મુલાકાત લઈ શકે. જોકે વાહનો તો અહીંયા આગળ પાર્ક થઈ રહ્યા છે, પણ તેની વચ્ચે જે આવક ઊભું કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી એક વિચાર કરી અને તે પ્રકારે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં કમી રહી ગઈ અને જેના કારણે મલ્ટીલેવલ પાર્કિંગ જે અમદાવાદ શહેરમાં ઊભા કરવામાં આવ્યા છે તે પૈકીના એક પણ પાર્કિંગમાં હજી સુધી અમદાવાદ મહાનગરપાલિકાને કમર્શિયલ દુકાનોની આવક ન થઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.